પાકિસ્તાનને કાપો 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 ને કાપો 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 ને કાપો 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 કાપો. એવા વાઇબ્રેશનો આપણી અંદર હોવા જોઈએ કાયમ. કહેવાનો મારો અર્થ ઈ છે. અને એના માટે આપણે હથિયાર લઈને એને કાપવાના નથી, તો આપણા સેનાના યુવાનો છે એ બધું બરોબર છે, ઈ જ કરે છે. આપણે તો એક ધારને હોડી ચડીને તો હંફી રહી, વાતો કરવી બહુ હેલી છે. સેનાના યુવાનો લડે છે ને બરોબર. આપણે બધાને એક થઈ અને બાર કલાક, તેર કલાક, ચૌદ કલાક કામ કરવા માંડી. જેને જે કામ મળ્યું હોય, માલધારી હોય તો એમાં, ખેડૂત હોય તો એમાં, હફાઈ હોય તો એમાં, હુતાર હોય તો એમાં, બિલ્ડર હોય તો એમાં, કલેક્ટર હોય તો એમાં, પોલીસ એમાં, નેતા એમાં. આપણે બાર પંદર કલાક કામ કરવા માંડીએ એટલે ચાઇના અને પાકિસ્તાન એની રીતે કપાઈ જાય. આ મોટા મોટા હથિયાર છે, આપણે ઈ કરવાનું છે, ઈ જ આપણા હથિયાર. હા, પણ પાકિસ્તાનનું નામ અમે એટલે લઈએ, આપણે રમૂજ કરવા સારું થઈને, કારણ કે વડ તો છે જ નહીં આપણી. હા, વડ વગર ધીંગાણું ન કરાય. કોના હામું બાંધવું એ શીખી લેવાય. હા, કોની હારે બેહવું, કોની હારે મિત્રતા કરવી એ તો બરાબર શીખવું જ પડે, પણ કોની હારે ટકરાવવું એ શીખી લેવાય. ખોટ અમુક ની હારે ટકરાવવું નહીં, નીકળી જાવ કઈ તું નીકળ, કાંઈ વાંધો નહીં, મને સમય નથી. હા, વડલો ને ભીંડો બાંધે ભીંડાની કિંમત વધી જાય ને વડલાની ઘટે. અમે ગીરમાં તમે કોક દી ફરવા આવો ને, અમે જોયું છે, સાદી સડક હોય સડક, અને સડક ઉપર ધીરો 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 સિંહ વયો આવતો હોય ડાલા મથો, અને આપણે હામાં હાલ્યા જતા એને ઊભી જાય ને, ખોખારો ખાઈને ઊભી જવાનું ધીરે ધીરે. એટલે સિંહ હામું જોવે, આમ કરે આમ કરે આમ કરે ને પછી તરી જાય, વયો જાય. શું કામે ખબર? બીતો નથી કઈ, એટલું જ વિચારે, બિચારો માણસ છે આપણો, આપણી વૈડ નથી ને એના હામું થોડું કાંઈ બાંધવાનું હોય. એટલે એને એ ખબર છે કોની હારે ટકરાવવું એ. હા, ઓલી એક વાત હું કાયમ પ્રોગ્રામમાં કરું છું કે તમારે આ બાજુ નડિયાદમાં ક્યાંય ભેં મરી જાય, ભેહું તો કોઈ દી ટીવીમાં ન આવે. ભેંસું તો મરતી હોય ગમે ને, એમાં કઈ ટીવીમાં થોડું આવે? ટીવીમાં સમાચારમાં આવે ભેં મરી ગઈ એમ ન આવે. શોર્ટ આવે ને મરી જાય, એક્સિડન્ટમાં મરી જાય, ગલટી થઈને ભેહું મરી જાય, ઈ ટીવી ન આવે. પણ બે પાંચ વર્ષ પહેલા સુરતના એરપોર્ટ ઉપર એક ભેં પ્લેન આરે ભટકાણી હતી, તો આખા દેશના મીડિયામાં આવ્યું હતું. બોલો, હિન્દી ચેનલોમાં આવેલું, મેં જોયું. ભટકાવ ને તો એવા ની આરે ભટકાવ, દુનિયાને ખબર પડે કે મરદનું ફાડ્યું ભટકાણો, શાબાશ તારી જનેતાને ધન્ય છે, ઈ ખબર હોવી જોઈએ. હિન્દી ચેનલોમાં મેં જોયું હો ચૌહાણ સાહેબ, હિન્દી ચેનલોમાં આવતું, દેખીએ ये ગુજરાત કે સુરત કા એરપોર્ટ है, देखिए इधर से प्लेन आ रहा है, उधर से भैंस जा रही है, हम तीर बतावे, उधर से भैंस जा रही है, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भाद्रवे महीने में हमारा मालधारी का पाड़ा फाटी धुआड़े जाता है, બાજતા બાજતા બોર્ડર પાર કરેગા, પાકિસ્તાન કો ખૂંદી નાખેગા. કાઠિયાવાડી હિન્દી છે હો, મૂંઝાતા નહીં. કહેવાનો અર્થ એ છે, કોની હારે ટકરાવવું એ જોઈ લેવું, ગમે એની હારે નહીં. કોની હારે બેહવું એ ખાસ ધ્યાન રાખજો. માતાઓ બહેનો બેનપણીઓ કરવામાં ધ્યાન રાખે, યુવાનો પણ ધ્યાન રાખે, નકર એવે ઠેકાણે ને એવા વળાંકમાં તમને જઈને ઊભા રાખી દે, પછી તમે નીકળી ન પણ શકો. અને એક જ તમને વિચાર આવશે કે અમારા કુળમાં કે અમારી પેઢીઓમાં અમે અહીં હોય નહીં, પણ આની હારે બેહવાનું આ પરિણામ છે, અહીંયા હું કેવી રીતે આવી જાઉં છું એ મને ખબર નથી. એ બહુ મોટી વાત છે, એ આપણને ખબર હોવી જોઈએ, નકર આપણને એ પુગાડી દે, ખબર ન પડવા દે. માવા હારું થઈને ખીચા પાડી નાખે એવા મિત્રો ન કરાય, એ તો ખબર હોવી જોઈએ ને આપણને, એ ન કરાય. પણ હવે એ બધું ધીરે ધીરે આપણને, મને આવ્યું છે કે આગળ કે લવ જેહાદ વિશે બોલજો. મેં કીધું હવે એ તો પેલી જવાબદારી તો મા બાપની હોય. દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો, બધું સાચું, પણ એને પંપાળવામાં ધ્યાન રાખજો. અને આમાં બેઠેલા યુવાનો વડીલોને પૂછી લ્યો, વડીલોને ખાસ પૂછી લ્યો, જેના મા બાપે ઊભા મોરના ધોકા નાખ્યા હોય ને દીકરો દીકરી કોઈના માર ખાઈને કોઈ દી ન આવે, એ નક્કી કરી લેજો, એ ખબર છે. બાકી બહુ પંપાળે માયલું દકુલિયું માર ખાઈને આવશે ડોહું દકુલિયું, ખબર હોવી જોઈએ. એટલે અહીંયા ફરમાઈશું છે બધી. આ હા સરસ લ્યો, આ ફરમાઈશું એવી આવી કે અઠવાડિયું રોકાવું પડે એમ છે. હા, પણ ફરમાઈશ ઉપર ખબર પડી જાય કેવો વર્ગ છે. એક કાકાને જોઈ તો આખા કુટુંબની ખબર પડી જાય, મામાને જોઈ તો મોસાળની ખબર પડી જાય, ગામનો ચોરો જોઈએ એટલે ગામ કેવું છે એ ખબર પડી જાય. હવે ચોરા ભાંગી ગયા, હવે ચોરા ઉપર બહુ ખબર ના પડે, હવે બમ્પ ઉપર પડે. તમે કોઈ ગામમાં નીકળો અને ગાડી ખટક દઈને ખાલી થાય ને એટલે માનવું ગામ હોજું છે, હુતેર છે. અને ફોર્ચ્યુનર આમ ઉલળે ને એટલે માનવું ગામ અજડ છે. બમ્પ ઉપર ખબર પડે, બોલો કેવું ગામ છે. આ બધું વિચારવા જેવું, આખો જુગ ફરી ગયો છે. હમણાં અમે અહીં બેઠા હતા, એક મિત્ર આવ્યો હતો, એક જુવાન ફોટા પાડવા આવ્યો ઓફિસે, તો પેન્ટ આખું તૂટેલું, આમાં બધા ફાકા, આમાં રૂસડા નીકળી ગયા. મેં કીધું આ ફેશન અમારે વીસ વર્ષ પહેલા અમારે હતી ઘરમાં, તમારે તો હવે આવી. કીધું અમારે ગોઠણ બહાર નીકળી ગયા હોય ને અહીં નળા દેખાતા હોય ને તૂટી ગયા હોય ઓલા સોરણા ને એ બધું હતું અમારે. મૂળ તો દુનિયા ગોળ છે ને, પાછું ન્યા જ આવે. આખું જો ઊંધું થઈ ગયું. આ જેટલા જનાવર છે, જેટલી ગાડીઓ જેટલી બની છે ને, ખટારાઓથી લઈને ફોર વ્હીલ થી લઈને બધી ગાડીઓ, એ બધી માણસ માટે જ છે ગાડીઓ. તોય માણસ હાલી નથી નીકળતા આપણે બધા અટાણે. બોડી ઓછું કરવું, સુગર વધી જાય, બધું ઊંધું થઈ ગયું છે. અને આજે અટાણે ઘોડા છે એ ટેમ્પામાં લઈને જાય, બોલો. ભેં કોઈ વેસાતી લે તો ટેમ્પામાં આવે, ઘોડા ટેમ્પામાં, બધું ઊંધું થઈ ગયું છે આવું. હા, ઊંધું. પેલા આપણે એમ કે માણસની ઉત્પત્તિ થઈ તઈ કાચે કાચા બધું ખાતા, કાચા ફળ ને કાચું ખાતા ને પકવવાનું કઈ હતું નહીં. તો હટાણે ડોક્ટર કે કાચું ખાજો લેતો, તો તમે ન્યા લઈ આવીને ઊભા રાખી દીધા. અમે તો આમાં પ્રગતિ કરી શું કર્યું તો સમજાણું જ નહીં કઈ આપણે.
એટલે દુનિયા ગોળ કહેવાય છે. આ કારણ ઈ છે, પાછા ન્યા આવીને ઉભા રાખે. એટલે તમે જેટલા ફાસ્ટ દોડો ને, હમણાં ગેરીમાં એક બાપા હતા, ગુજરી ગયા, મારે કરશન મામા નામ, એ એમ કહેતા કે દુનિયા એટલી આંધળી દોટે દોડી છે, તમે ધીમે ધીમે હાલ્યા જાઓ, એ જયારે થાકીને પાછી વળશે ને તમારે તઈ તમારે ખાલી આમ ફરી જવાનું છે, એટલે તમે બધા મોય રહીશો. હા, શિક્ષણ જરૂરી છે, એ વસ્તુ જુદી, હું માનું છું, બહુ જરૂરી છે શિક્ષણ. એકવીસમી સદી છે, તમારાથી ભણાય એટલું ભણો, પણ એની હારે જો સંસ્કાર નહીં હોય તો ક્યાં જઈને ઉભા રહે એનું કાંઈ નક્કી નથી. હા, ક્યાંક ઘટના નહોતી બની પાંચ સાત વર્ષ પહેલા, એક યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓએ વિડીયો બનાવવા હારું થઈને ચોથા માળેથી કૂતરાનો ઘા કર્યો હતો. બોલો, કૂતરાનો ઘા, વિડીયોમાં વ્યૂ મળે એના માટે સાત આઠ વર્ષ પહેલા ઘટના બની હતી. હવે યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓ ચોથા માળેથી વિડીયો બનાવવા હારું કૂતરાનો જો ઘા કરતા હોય, આના કરતા તો ગીરમાં વહી આવો, ભેહું સારશો તો નહીં બગડવા દઈએ. એટલા સંસ્કાર ને સંસ્કૃતિ શિક્ષણ તો અમારી પાસે છે. એટલે નકરી આંધળી દોટ મૂકે ને એના માટે વાંધો, બાકી બધુંય હાસું છે અને બધુંય સારું છે. એટલે છોકરાઓને ખૂબ ખવડાવજો, બધુંય હાસું, પણ તમારે એના થોડીક આમ એને પટાવવા તો પડે. પણ ખેર, હું જે વાત કરવા જઈ રહ્યો છું, મને જે પ્રસંગ અહીંયા અને શિવાજી મહારાજનો અહીંયા સરસ મજાનું સ્ટેચ્યુ ઊભું થયું છે. આજથી વર્ષો પહેલા જેમણે ભારત વર્ષની ધરતીમાં હાથમાં મિસાલ લીધી હતી, અને એવી મિસાલ લીધી હતી ક્રાંતિની કે જેને કોઈ પણ જ્ઞાતિ હોય, ખોટી રીતે અન્યાય થતો હોય, એ શિવાજી મહારાજના ચરણમાં આવી જાય એટલે એને તકલીફ ન પડે. એવો પ્રસંગ પણ એ શિવાજી મહારાજનો એક પ્રસંગ ઘણી વખત મારા પ્રોગ્રામમાં હું કહી, પણ એની પહેલા એક સંભાજી મહારાજ, એમના દીકરા, મને ગમતો, હમણાં ઘણા સમયથી મેં પ્રસંગ કીધો નથી, પણ અર્જુનસિંહભાઈ રાષ્ટ્રના ધર્મને બચાવવા માટે અને દેશને બચાવવા માટે અને રાષ્ટ્રને બચાવવા માટે કેટલી કેટલી પેઢીઓ કપાઈ ગઈ છે, ત્યારે રાષ્ટ્ર એમને નથી રહ્યો. એ શિવાજી મહારાજના દીકરા સંભાજી રાજે, યુવાનોને બહુ ઓછી ખબર છે, હું તો કહું છું મહારાણા પ્રતાપ અને શિવાજી બે ભાગ્યશાળી છે કે એક એક માણસને ખબર છે, પણ એવા મેવાડમાં દસ મહારાણાઓ થયા છે, દસ રાણા પ્રતાપ જેવા, એ બધા આપણને બહુ ખબર નથી. અને એમાં હમણાં તો જ્ઞાતિવાદનું આવી ગયું. વલ્લભભાઈ પટેલ કોઈ એક જ્ઞાતિનો હોય જ શકે નહીં, મહારાણો પ્રતાપ એક જ્ઞાતિનો હોય નહીં, એને સંક્ષિપ્તમાં બનાવી નાખશું તો આપણે બહુ ભૂલ કરીશું. એણે દેશ માટે, રાષ્ટ્ર માટે કામ કર્યા છે, એવા જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા એને. પણ સંભાજી રાજે એનો મને ગમતો પ્રસંગ, ગોરીલા યુદ્ધ કરી કરીને ઔરંગઝેબની સેનાને જ્યારે ધમરોળતો હતો, ગોરીલા યુદ્ધ કરી કરીને, અને એમાં કોઈ રીતે પકડાય નહીં, એની સેના આર્મી એટલી થાકી ગઈ કે આ શું કરે છે ખબર નથી પડતી. આપણી પાસે એટલી આર્મી હોય છતાંય આપણને મારી નીકળી જાય, આ શું કરે છે, અને ગમે એમ કરીને પકડો. અને એમાં પોતાનો જ્યારે ખૂટ્યો ત્યારે રાતમાં એક બંગલામાંથી પકડાઈ ગયા, એક જગ્યાએથી પકડાઈ ગયા સંભાજી રાજે. એની હારે કવિ કલશ હતો, કવિ કલશ, કવિ કવિઓનું કેટલું મહત્વ હતું એ વાત તમને હું કરું ભાઈ.
કારણ કે અત્યારે તો આપણે બહુ આઘા વયા ગયા છે, હિસ્ટ્રીની વાત આવે એટલે બહુ ગમે નહીં માણસને, પણ એ જેટલા દુનિયામાં ફિલોસોફરો અને જેટલા ઇતિહાસકારો થયા છે એમણે એક જ વાત કરી છે કે જે પ્રજા, જે દેશ એની હિસ્ટ્રી, એના ઇતિહાસને ભૂલી જાય એ નવો ઇતિહાસ કોઈ દી રચી નહીં શકે. અને એની દશા કેવી થશે કે જહાજને તમે એક નાવને, નાવડાને મધદરિયે લઈ જઈ અને પછી અંદરથી મશીન કાઢીને છૂટું મૂકી દ્યો ને, ખાલી શિક્ષણ સંસ્કાર વગરનું જો રીએ તો એવું છે, પછી જહાજ ક્યાં જાય, નાવડું એનું કાંઈ નક્કી ન હોય, બુડે નહીં લે, પણ એને ફાવે ત્યાં જાય, એ કાંઈ એનું નક્કી ન હોય પછી. એટલે સંભાજી રાજે એની હારે કવિ કલશ ને બે પકડાઈ ગયા, અને પકડાઈ ગયા એ ઔરંગઝેબ ને ખબર પડી, તંબુ તાણી અને પેટ પડેલો ત્યાં ખબર પડી, એટલે એમ થયું કે હાંકડું બાંધીને જલ્દી મારી પાસે લઈ આવો, મારે સંભાજી રાજે શિવાજીનો દીકરો અને કવિ કલશ એ બે ને મારી હામાં ધ્રુજતા મારે જોવા છે. મારી હામાં આવતા હોય ત્યારે બે ધ્રુજતા હોય, બેના પગ થરથરતા હોય, એને ખબર છે કે ઔરંગઝેબ મને કેવો દંડ આપશે. અને સિંહાસન ઉપર મોજના તોરા છૂટે અને કે હમણાં લઈ આવશે, અને હાકડે બાંધીને બેને લઈ આવ્યા. એ પકડાઈ ગયા શિવાજીનો દીકરો અને કવિ કલશ બે. અને આવતા હતા એ આમ બે ને હામાં આવતા જોયા, પણ વાય ફરકે મુસળિયું રયણ જબુકે દંત જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કાન. ઠાણાણાક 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 પગ માંડતા માંડતા બે હાવજ વૈયા આવતા હોય એવી રીતે આવતા હતા સંભાજી રાજે અને કવિ કલશ. સિંહાસન ઉપર ઔરંગઝેબ હમો નમો મીડ્યો થવા, ઉસકો બતાવ મેં ઔરંગઝેબ હું, મુઝસે ડરતે ક્યોં નહીં હે, ઉસકો ડરના ચાહીએ, મુઝે દેખ કે થરથરાના ચાહીએ. મને જોઈને હારા હારા છે ઈ એને પરસેવા વળી જાય અને એનું ભાન ભૂલી જાય, છાતીના પાટિયા ભેળા થઈ જાય, મારો દંડ એવો હોય, હું ઔરંગઝેબ છું, આ બે ધ્રુજે નહીં કા, ઉસકો બતાવ મેં ઔરંગઝેબ. આજુબાજુ વાળા કીધું જહાં આપને બેઠી હે ઉસકો પતા હે આપ ઔરંગઝેબ હે, તો મુઝસે ડરતે ક્યોં નહીં હે. અને તેથી આમ મૂછ ઉપર તાવ દઈ અને કવિ કલશ અને સંભાજી રાજે કીધું તું કે આ ઔરંગઝેબ, તું તારો બાપ શાહજહાં અને બાબર સુધીની પેઢીઓ ભેળી થાય તો હું ધ્રુજું નહીં, હું શિવાજી મહારાજનો દીકરો છું, ભલા માણસ એમાં ફેર ન પડે મને, હું સઈબાઈ નો જાયો છું, તારી પેઢીઓ ભેળી થાય તો ફેર ન પડે, તારે જે દંડ દેવા એ શરૂઆત કર. અને પછી જે કહેવામાં જે ધજાયું આજ ફરકી રહી છે આપણી, જે હું ને તમે આનંદથી મોજ કરી છીએ અને કહી શકીએ છીએ કે આપણે હિન્દુ છીએ, આપણે સનાતન ધર્મવાળા છીએ, એની પાછળ કેટલા લોહી રેડાના છે. એટલે હું આ વાત કરી રહ્યો છું કે આ ધર્મ છોડીને અમારો ધર્મ સ્વીકાર કરી કે કોઈ દી ન બને. અને સંભાજી રાજેની ઉપર જે યાતનાઓ દેવામાં આવી છે, કવિ કલશને કીધું, અર્જુનસિંહભાઈ કવિ કલશને કીધું, કોકે કીધું કે આ કવિ જે છે એ વીર રસના ગીતો બોલે છે, છંદો બોલે છે, એટલે આપણી સેનાને આ ધમરોળે છે. પેલા કવિને પકડો.
અને એમાં કવિ કલશને ગળે કટાર રાખવામાં આવી. એ આમ ગળે કટાર રાખી કવિ કલશને, અને પછી કીધું કે તું બહુ વીરસના ગીતો બોલતો તો, હવે બોલતો તને ખબર પડે. તો એ કવિ કલશે આમ જોયું સંભાજી રાજે હામું, સંભાજી રાજેએ કવિ કલશની હામું જોયું, પણ એ આમ જોયું એટલે કીધું બોલ હવે બોલ કવિ, બહુ વીરસના ગીત ગાતો તો હવે ગા. અહીં કટાર હતી અને ધીરે ધીરે દબાવવા માંડ્યા, અહીંથી લોહીની શેડ ફૂટી ગળામાંથી કવિ કલશને. એ લોહીની શેડ ફૂટી તોય દુહો બોલીને એમ કીધું તું કવિ કલશે કે યાવન રાવણ કી સંભા અને બાંધ્યો શંભુ બજરંગ. હે ઔરંગઝેબ, હે બીકણ, તને શું ખબર પડે? યાવન રાવણ કી સભા, રાવણની સભા રૂપી યવનોની તમારી સભા છે અને એમાં બાંધ્યો શંભુ બજરંગ. જેમ હનુમાનજીને રાવણની સેનામાં બાંધીને લઈ આવ્યા હતા ને, એમ અમારા સંભાજી રાજેને તમે બાંધ્યો છે. પણ તવ તપ તે નિહાર કે તખત તજો અવરંગ. હે સંભાજી રાજે શિવાજીના દીકરા, કવિએ દુહો કીધો, તારું તેજ તપ જોઈ અને ઔરંગઝેબ દીકરો સિંહાસન ઉપર બેહી નો ગયો, એનાથી ઊભું થવાઈ જવાનું ભલા માણસ માન આપવા માટે. એક દુહો બોલ્યો તા તો જીભ પકડીને કે છે કાપી નાખી કવિની, અને પછી ગળું કાપી નાખ્યું કવિ કલશનું, એનું ત્યાં મૃત્યુ થાય છે, શહાદત ઓરી દીધી. અને પછી શિવાજીના દીકરા સંભાજી રાજે એને પૂરી અને દંડ દેવાનું શરૂ કર્યું કે અમારો ધર્મ સ્વીકારી લે, તારો હિન્દુ ધર્મ છોડી દે, અને ન છોડ તો તને આમ કરવામાં આવશે. હાથ પગના વીહે વીહ નખ કાઢી લીધા. આ કોક દી ખાલી કલ્પના કરજો, એમને આપણે નથી હર હર મહાદેવના નારા લગાડી શકતા. વીહે વીહ નખ કાઢી લીધા. પછી કીધું હજી ધર્મ સ્વીકારે છે અમારો કે કોઈ દી બને નહીં. પછી કહે છે કે આંગળીયું કાપી એની. કેવી ઘટના છે. બીજે દિવસે હો પાછું આપણને કંઈક લાગી ગયું હોય તો તાજું બહુ વાંધો ન આવે, પણ બીજે દિવસે એના ઉપર કોઈક મારે તો બીજે દી આંગળીયું કાપી, ત્રીજે દી પાછું પૂછે અમારો ધર્મ સ્વીકારે છે કે નહીં, પાછો અહીંથી હાથ કાપે, અહીંથી કાપે. મિત્રો, ઇતિહાસ સાક્ષી પૂરે છે કે એને એક દી, બે દી, ત્રણ દી, પાંચ દી, પંદર દી એ શરીરને કાપતા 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 છેલ્લે મૃત્યુ થઈ ગયું. છેલ્લા પ્રાણ, છેલ્લે મસ્તક કાપ્યું ત્યારે મૃત્યુ થયું. પણ હિન્દુ ધર્મ નહોતો છોડ્યો ભલા માણસ. એટલે હું ને તમે આજ હર હર મહાદેવના નારા લગાડી શકીએ છીએ. અને ઔરંગઝેબ સિંહાસનમાંથી નીચે ઉતરી ગયો. નીચે ઉતરી આમ કપાળે હાથ દઈ અને એટલું કીધું તું કે હે સંભાજી રાજે, તારા જેવા મારી પાસે ખાલી સો જણા હોય તો આખા વિશ્વમાં રાજ કરું. ભલા માણસ, કઈ માટીમાંથી તું ઉત્પન્ન થયેલો છો? તારી જનતા એ કેવું તને દૂધ પીવડાયું છે? ખાલી તારા જેવા હો હોય તો વિશ્વમાં હું રાજ કરું. પણ ક્યાં લેવા જાય એના માટે એવી જનેતા જોઈ. ધરાવીણ ધાનનો નીપજે, કુળવીણ માળું નો હોય, ઓઠા ઘર જેહળ જખરો ને ગાંગો જન્મે, જેની માં હોથલ પદમણી હોય. જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ. અહીં બેઠેલી મારી બેનું દીકરીઓ માવડીઓને કહું છું કે તમારી બહુ મોટી તાકાત છે. તમારી તાકાતની તમને ખબર હોવી જોઈએ. તમે હિન્દુસ્તાનની દીકરી છો.
નારાયણને અવળું જોઈ જવું પડે. સૂરજને હિન્દુસ્તાનની દીકરી હાલી આવતી હોય તો એને હામું ન જવાય, એને ખબર હોવી જોઈએ. તમે વિડિયા ત્રાહા બાંગા વાંકા ચૂકા મોઢા કરી અને રીલમાં વિડિયા મૂકીને તમે તમને મહાન સમજતા હો તો એ તમારી ભૂલ છે. ભારતની દીકરીઓ તો મહાન છે જ.